જીટીયુ ઉત્તરવહી કૌભાંડમાં પોલીસની વધુ એક સફળતા મળી છે. પોલીસે મુખ્ય આરોપી જૈનિસ પટેલ અને અન્ય એક શખ્સની ધરપકડ કરી છે. સ્ટ્રોંગ રૂમમાંથી ઉત્તરવહી કાઢીને બહાર મોકલાવતો હતો અને આ જ ઉત્તરવહી પર પાંચથી પંદર હજાર ઉઘરાવીને જે તે વિદ્યાર્થીઓને મોકલવામાં આવી રહી હતી. નોંધનીય છે કે આ કેસમાં તપાસ દરમિયાન પોલીસે કેટલાક શખ્સોની ધરપકડ કરીને પૂછપરછ કરી હતી. હવે મુખ્ય આરોપી જૈનિસ ઝડપાઈ ગયો છે, ત્યારે કેટલીક મહત્વની બાબતો બહાર આવશે તેમ માનવામાં આવી રહ્યું છે. અને આજ અંગે વધુ વાતચીત કરીએ અમારા સંવાદદાતા આઝમ સાથે. જી આઝમ, સમગ્ર મામલામાં એક નવો વળાંક આવ્યો છે, શું છે વધુ માહિતી?
મોડી રાત્રે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલા ચામુંડા રેસ્ટોરન્ટ નજીકથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના યુવકોએ આ kaubhand ઝડપી પાડ્યું હતું અને ત્યારબાદ આ ઘટના અને આ મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, જેમાં હાલ સુધી તેર જેટલા લોકોની ધરપકડ થઈ ગઈ છે અને મુખ્ય સૂત્રધાર જે જૈનિશ હતો એ ફરાર હોવાથી એના પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા, પરંતુ હાથે ના આવતા આજ રોજ છેવટે પોલીસને સફળતા હાથ લાગી છે, જેમાં જૈનિશ અને એના અન્ય એક સાગરીત હેમલની ધરપકડ કરવામાં આવી છે.
જી
હાલ આ બંનેના આરોપીની ધરપકડ કર્યા બાદ ઘણી બધી ચોંકાવનારી વિગતો બહાર આવે તો નવાઈ નહીં.
જી બિલકુલ આઝમ, સમગ્ર ઘટના બતાવો, કઈ રીતે જૈનિશ વિદ્યાર્થીઓને ભરમાવતો હતો, સમગ્ર ઘટના પર પ્રકાશ નાખશો.
જૈનિશ અને આ હેમલ બંને વ્યક્તિ છે મુખ્ય સૂત્રધાર, આ કારણસર કહી શકાય આ બંને અન્ય વિદ્યાર્થીઓને અપોઇન્ટ કરતા હતા, જેમાં વચેટીઓ પણ રાખવામાં આવતો હતો.
જી
ત્યારબાદ જેટલા પણ વિદ્યાર્થીઓ આ મામલામાં ધરપકડ કરવામાં આવ્યા છે, હાલ કેટલાક તો જામીન પર છૂટી પણ ગયા છે, પરંતુ જેમની ધરપકડ થઈ હતી એ લોકો વારંવાર આ જીટીયુની પરીક્ષામાં નાપાસ થતા હતા.
જી
કેટલાક એવા પણ વિદ્યાર્થી હતા જે આઠથી વધુ વાર પરીક્ષા અપિયર કરી હોવા છતાં નાપાસ થતા હતા, જે માટે આ રસ્તો અપનાવવામાં આવ્યો હતો. આમાં ચાલીસ હજાર સુધીની રકમ કામે લાગતી હતી, તેમાં વચેટિયા જે હતા એમને આઠ હજાર જેટલા રકમ મળતા હતા. મિનિમમ કહી શકાય કે ત્રીસ હજાર થી ચાલીસ હજારના વચ્ચેનો ગાળો આ જૈનિશ અને અન્ય હેમલ રાખતા હતા.
જી આઝમ, સ્વાભાવિક છે કે ઘણા બધા ખુલાસાઓ થશે પૂછપરછ દરમિયાન, ત્યારે કયા કયા મુદ્દાઓ સામે આવી શકે છે તે વિશે જણાવશો.
શિવાની જી, આમાં ખાસ કરીને મુખ્ય જે મુદ્દા રહી જાય છે તે હવે એ છે કે જ્યારે આ ગર્લ્સ પોલિટેકનિક ખાતેથી આ ઉત્તરવહીનું kaubhand ચાલતું હતું, મોડી રાત્રે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવેલી ઉત્તરવહી ઉપર નિશાન કરવામાં આવતા હતા વિદ્યાર્થીઓ દ્વારા અને તે જ ઉત્તરવહી સ્ટ્રોંગ રૂમમાંથી બહાર આવતી હતી. બે કલાક જેટલો સમય માટે તે વિદ્યાર્થીને આપવામાં આવતી હતી અને ત્યારબાદ એ સમગ્ર ઉત્તરવહી ભરવામાં આવતી હતી અને બે કલાકના સમયગાળા દરમિયાન આ ઉત્તરવહી ફરીથી સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવતી હતી.
જી
જેથી આમ પણ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સ્ટ્રોંગ રૂમ ઉપરાંત ઝોનલ ઓફિસર ક્યાંક ને ક્યાંક સંડોવણી છે કે નથી, આ આ તમામ મુદ્દાઓને ઉપર પણ પોલીસ પૂછપરછ કરશે. જેમાં હાલ તો ત્રણ જેટલા કર્મચારીઓની અમદાવાદ ખાતે બદલી કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
જી
શિવાની.
જી બિલકુલ આઝમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આભાર.